નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇમાં જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજીની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે રેન્જ આઈજી સાથે જિલ્લા પોલીસ વડાએ કચેરીનું ઇન્સ્પેક્શન કર્યું હતું. વડોદરા જિલ્લાના ડભોઈ ડિવિઝનની રેન્જ આઈજી સંદીપ સિંહે મુલાકાત લીધી હતી. ત્યારે ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના પ્રત્યેક નાગરિકોને તેમના લાભ તેમજ હકો સરળતાથી મળી રહે તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નાગરિકોને તેમની ચોરાયેલી જે ગુમ થયેલી ચીજવસ્તુઓ સહી સલામત પરત આપવામાં આવી હતી. તો રેન્જ આઈજી સંદીપસિંહ અને જિલ્લા પોલીસ વડા રોહન આનંદે કચેરીનું ઇન્સ્પેક્શન કર્યું હતું.
મારા બડોદા રેન્જના ઓફિસ તરફથી ડભોઈ ડિવિઝનની જે વાર્ષિક ઇન્સ્પેક્શન, દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે, દર બે વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા. હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી બડોદા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડભોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે છ પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે. છના છ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવ કે ઘર્ષણના બનાવ ચૂંટણી દરમિયાન બનેલ નથી. એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે, એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે, અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે, એની પણ આપણે સમીક્ષા કરી અને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે. મને આશા છે કે આવનાર સમયમાં પણ જે રીતે અત્યાર સુધી કામગીરી થઈ છે એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.